દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના સ્લમ વિસ્તારોમાં લેભાગુ ઊંટવેદ તબીબો અગાઉ પકડાઈ ચૂક્યા હોય, જેને લઈ ફરી સુરતની એસઓજીની ટીમે સ્લમ વિસ્તારોમાં અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અને અલગ અલગ વિસ્તારમાંથી 15 જેટલા લેભાગુ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. સુરતના સ્લમ વિસ્તારોમાં આમ જનતાના આરોગ્ય સાથે લેભાગુ ઊંટવેદ નકલી ડોક્ટરો રમત રમતા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ભૂતકાળમાં સુરત પોલીસે આવા લેભાગુઓને ઝડપી પાડ્યા છે. ત્યારે ફરી સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે સ્લમ વિસ્તારોમાં બોગસ દવાખાના ખોલનાર ઊંટવેદો પર લાલ લાખ કરી હતી અને sog અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાંથી 15 જેટલા બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા, જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. તો સાથે આરોગ્ય વિભાગની ટીમ પણ પોલીસની કાર્યવાહીમાં જોડાઈ હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.